નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 20 ડિસેમ્બર 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને એ. મેષ રાશિના જાતકો અઠવાડિયાનો પહેલો દિવસ આનંદથી પસાર કરશે અને બધા સમય પછી અને લાંબા સમય પછી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કોઈની મદદથી અટકેલા પૈસા પાછા મળી શકે છે. નોકરિયાત લોકો આર્થિક યોજનામાં રોકાણ કરી શકે છે. જે વિદ્યાર્થીઓ મિત્રો કોઈપણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમને 2026માં સફળતા મળશે. પતિ પત્ની વચ્ચે તાલમેલ સારો રહેશે અને જીવનસાથી તરફથી સારા સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સોમવારે વ્રત રાખો અને શિવલિંગની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોને આજે ઘણા દિવસોથી ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મળશે અને દિવસ તમારા માટે શુભ રહેશે. પ્રોફેશનલ ક્ષેત્રમાં પ્રગતિ માટે તમને ઘણી સુવર્ણ તકો મળશે. નાણાકીય લાભની સારી તકો બની રહી છે. ઘણા પ્રયત્નો પછી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ભાગીદારીમાં કરવામાં આવેલા વ્યવસાયમાં લાભ થશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. વિવાહિત જીવનમાં સુમેળ રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર પાણીમાં દૂધ મિશ્રિત ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે ભાવનાત્મક રીતે નબળા રહી શકે છે. ભાવનાત્મકતાને કારણે નાની બાબત પણ ગરમ થઈ શકે છે. તેથી સંયમથી કામ કરો. કાર્યસ્થળ પર એક પછી એક અનેક પડકારોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે માનસિક તણાવ વધી શકે છે. પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ કે વિવાદ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. વાણી પર સંયમ રાખો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર કાળા તલ પાણીમાં મિક્સ કરીને અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ.
અઠવાડિયાના પ્રથમ દિવસે કર્ક રાશિવાળા લોકો સવારથી કાર્ય પૂર્ણ કરવામાં વ્યસ્ત રહેશે, જેના કારણે તેઓ માનસિક તણાવમાંથી પસાર થઈ શકે છે. તમારે ભાગીદારીના વ્યવસાયમાં નાણાકીય નુકસાન સહન કરવું પડી શકે છે અને મૂડી રોકાણ ટાળવું જોઈએ. અભ્યાસમાં મન ભટકી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવની પૂજા કરો અને ગૌરી શંકરને રુદ્રાક્ષ ધારણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. મિત્રોના સહયોગથી તમારા ઘણા કામ પૂરા થશે અને ધન લાભની સ્થિતિ પણ બની રહી છે. ઉધાર આપેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. સાસરિયા પક્ષથી લાભ મળશે, જેનાથી મનનો બોજ હળવો થશે. પરિવારમાં શાંતિ અને સુખ રહેશે અને માતા પિતાનો સહયોગ પણ પ્રાપ્ત થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો અને શિવલિંગ પર 5 બેલપત્રો ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકો સવારથી જ માનસિક શાંતિનો અનુભવ કરશે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી પરેશાનીઓમાંથી રાહત મળશે. સંતાન તરફથી પણ કેટલાક સારા સમાચાર મળી શકે છે. જીવનસાથી સાથે સંબંધ સુધારવાનો પ્રયાસ કરશો. પ્રેમ સંબંધો માટે દિવસ સારો છે. લગ્નોના પ્રસ્તાવ મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ સવારથી કાર્યમાં વ્યસ્ત રહેશે. કાર્યસ્થળ પર એક પછી એક અનેક પડકારોનો સામનો કરવો પડી શકે છે, જે માનસિક તણાવનું કારણ બની શકે છે. નોકરી ધંધાના સંબંધોમાં નાની યાત્રા કરવી પડી શકે છે. બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. વધુ પડતી દોડધામ પરિવારની શાંતિમાં ખલેલ પહોંચાડી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. શિવ પરિવારની પૂજા કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય.
વૃશ્ચિક રાશિના જાતકો માટે અઠવાડિયાનો પહેલો દિવસ લાંબા સમય પછી રાહતથી ભરેલો રહેવાનો છે. નોકરી અને વ્યવસાય માટે દિવસ લાભદાયી રહેશે. ઉદ્યોગપતિઓ નવા કરાર કરી શકે છે. તેમને તેમની પ્રતિભા માટે સન્માન અને પુરસ્કાર મળી શકે છે. પતિ-પત્ની ક્યાંક ફરવા જઈ શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને ખાંડ, ઘી અને ઘઉંના લોટનો ભોગ ધરાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે સપ્તાહનો પહેલો દિવસ શુભ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને લાંબા સમયથી પડતર યોજનાઓ સરળતાથી ચાલવા લાગશે. કાર્યસ્થળમાં વરિષ્ઠ અધિકારીઓની મદદથી રોજિંદી સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. જો તમે નોકરી બદલવા અંગે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માંગતા હોવ તો આજે જ લઈ શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માતા-પિતાના આશીર્વાદ લો અને સફેદ વસ્તુનું દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો આજે વ્યવસાયિક જીવન અને અંગત જીવન વચ્ચે સારું સંતુલન જાળવશે. કેટલાક મામલાઓમાં આજનો દિવસ મિશ્રિત રહેશે. નાણાકીય બાબતો કોઈ કારણસર ફસાઈ શકે છે. પૈસાની લેવડ-દેવડમાં સાવધાની રાખો. જો તમે આજે ક્યાંય બહાર ફરવા જઈ રહ્યા છો તો સાવધાની રાખો. અટકેલા કાર્ય પૂર્ણ થશે અને પરિવારમાં પરસ્પર સહયોગ રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો અને શિવ બીજ મંત્રનો જાપ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ઘ, સ, સ અને ક્ષ. આજે કુંભ રાશિના લોકોનો ભાગ્ય સંપૂર્ણ સાથ આપશે, જેના કારણે તમારા ઘણા કાર્ય પૂર્ણ થશે. કોઈ અટકેલા સરકારી કાર્ય છે તો તે પૂરા થવાની સંભાવના છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ શુભ રહેશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. પરિવારના સભ્યો સાથે મુલાકાતનો કાર્યક્રમ બની શકે છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે.
સોમવારે વ્રત રાખો અને શિવ પરિવારની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો સપ્તાહનો પહેલો દિવસ આનંદમાં વિતાવશે અને આર્થિક સ્થિતિ સાનુકૂળ રહેશે. નોકરી ધંધો કરતા વતનીઓને જમીન, મકાન કે વાહન વગેરે ખરીદવાનો વિચાર આવી શકે છે. વેપારીઓએ વધુ પડતા આત્મવિશ્વાસ સાથે ખોટા નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. પરિવારમાં કોઈ ઘટનાને કારણે વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાંથી વિચલિત થઈ શકે છે. પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને શિવની સ્તુતિ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.